પોરબંદરમાં એક વર્ષ પૂર્વે ચાર લોકો સાથે છેતરપિંડીનો બનાવ બન્યો હતો, જેમાં વિદેશ પ્રવાસ જવાની લાલચ આપીને રૂપિયા ત્રણ લાખ પાંત્રીસ હજારની છેતરપિંડી થઈ હતી, જે કેસમાં એક શખ્સને સુરતથી પોલીસે ઝડપી લીધો છે.
પોરબંદરના કોસ્ટગાર્ડના સિનિયર એકાઉન્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતા અવધેશકુમાર રઘુવંશકુમાર નિગમે ગત તારીખ તેર નવ બે હજાર બાવીસના રોજ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે તેઓને અજાણ્યા નંબર પરથી કોલ કરી the royal સિરેઝ હોસ્પિટાલિટી નામની કંપની સાથે એમજી રોડ ઉપર આવેલ એક હોટેલમાં તારીખ ચૌદ જુલાઈના સાંજે બિઝનેસ મિટિંગનું આમંત્રણ અપાયું છે. આથી તેઓ ત્યાં ગયા હતા, ત્યારે મિટિંગ હોલમાં આશરે નવેક કપલ હાજર હતા, જ્યાં તેઓ પાસેથી માહિતી એકત્ર કરાઈ હતી અને એક સ્કીમ સમજાવવામાં આવી હતી, જેમાં કંપની તરફથી પાંચ વર્ષની મેમ્બરશીપ આપવામાં આવશે અને પાંચ વર્ષ દરમિયાન પરિવાર સાથે કોઈપણ દેશમાં કોઈપણ સમયે એક વર્ષમાં સાત દિવસ અને છ રાત્રિએ રીતે પાંચ વર્ષ સુધી કુલ પચાસ દિવસ પ્રવાસ કરી શકે તેવું જણાવ્યું હતું અને કંપનીમાં જોડાય તો દુબઈના ફ્રી પ્રવાસનું પણ જણાવ્યું હતું અને તેઓએ રૂપિયા એંસી હજાર હપ્તે ભરવાના હોય છે તેમ પણ જણાવ્યું હતું. પરંતુ બાદમાં તેઓના ક્રેડિટ કાર્ડમાંથી એકી સાથે રૂપિયા એંસી હજારની રકમ કાપી લીધી હતી, જે રકમ ઈએમઆઈથી કાપવાને બદલે એકસાથે કપાઈ જતા તેઓને કંપની ફ્રોડ હોવાની શંકા ગઈ હતી. ત્યારબાદ કંપની દ્વારા ફોન ઉપાડવાનું પણ બંધ કરી દેવાયું હતું. તે દરમિયાન તેઓએ એવું જાણવા મળ્યું છે હતું કે અન્ય ત્રણ લોકોને પણ આ રીતે ખોટી સ્કીમ આપી દરેક પાસેથી રૂપિયા પંચ્યાસી હજાર પડાવવામાં આવ્યા છે. આથી તેઓએ કંપનીના ભાવિક બાબુભાઈ આહિર, આશુ રાજપૂત, નેહા લોઢા, નિશા શર્મા તથા અશફાક નામના શખ્સો સામે છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી હતી. જે કેસના તમામ આરોપીઓ ફરાર હતા, ત્યારે હાલ પોલીસને બાતમી મળી હતી કે આ શખ્સોમાંથી ભાવિક બાબુભાઈ ઉર્ફે બાલુભાઈ મિયાત્રા નામનો શખ્સ સુરત છે. આથી પોલીસે સુરતના અમરોલીમાં નીલકંઠ રેસિડેન્સીમાં ચોથા માળે રહેતા એ ભાવિક બાબુભાઈ મિયાત્રા નામના શખ્સને પોલીસે ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.